ભાવનગર શહેરની અંદર આ કામધેનુ ગૌશાળા આવેલી છે. બીમાર, નિરાધાર અને ઘાયલ થયેલી ગાયોની અહીં યુવાન મિત્રો દ્વારા સારવાર થાય છે. યુવાનોનો એક જ મકસદ છે કે આ અબોલ જીવોની સેવા કરવી અને એને પડતી યાતના અને તકલીફો દૂર કરવી. પોતાના તમામ મોજ શોખ ગીરવે મૂકીને આ યુવાનો રાત્રે નોકરી ધંધા અને કામ ધંધા પરથી પરત ફરીને શહેરમાં રખડતી નિરાધાર ઘાયલ ગાયોની રાત્રે ગૌશાળાએ લાવીને સારવાર આપે છે. આપ જોઈ રહ્યા છો કે કેટલી બધી ગાયોને મુશ્કેલીઓ પડી જ રહી છે. કોઈ ગાયોને એક્સિડન્ટ થયેલું છે, કોઈ ગાયોના પગ ભાંગી ગયા છે, કોઈ ગાયોને બાટલા ચડાવી રહ્યા છે. મિત્રો, એક જ ભાવના છે યુવાનોમાં કે આ અબોલ જીવોની સેવા કરવી. અમારો હેતુ મકસદ આપને આ કામધેનુ ગૌશાળા બતાવવાનો જ નથી, પણ ભાવનગર શહેરના લોકોને નમ્ર વિનંતી છે કે આપ આપના પરિવાર સાથે અહીં પધારો અને એમની પ્રવૃત્તિઓ છો. સેવાની સાથોસાથ સંસ્થા ચલાવવા માટે દિવાળીના દિવસો દરમિયાન કામધેનુ ગૌશાળા પોતાના નિભાવ ખર્ચ કાઢવા માટે થઈને ફટાકડાનું વિતરણ કરે છે અને સાથોસાથ એક એમનો ઉદ્દેશ છે કે લોકો વધારે વધારે સંખ્યામાં અહીં આવે અને ગૌશાળા પણ જોવે. ભાવનગરમાં ક્યાંય પણ ન મળે એવા સસ્તા અને નજીવા દરે અહીં ફટાકડાનું વિતરણ થાય છે. 400થી પણ વધારે અવનવી વેરાયટીઓ, 150થી વધુ વેરાયટીઓ આકાશમાં ફૂટતી અવનવી વેરાયટીઓ, સિંગલ શોટથી લઈને 1000 શોટ સુધીની અવકાશી વેરાયટીઓ, આ બધું જ આપને ગૌશાળામાં એક જ જગ્યાએ મળશે. ફટાકડાની સાથોસાથ તમામ દિવાળીને લગતી જેવી કે મીણબત્તી છે, દીવડા પ્રગટાવવા માટેના કોડિયાઓ છે, આ તમામે તમામ વસ્તુ આપને સાવ નજીવા દરે અને સાવ મામૂલી નફાના ધોરણે આ ગૌસેવકો આપને વિતરણ કરી રહ્યા છે. ફક્ત એક જ મકસદ છે કે સંસ્થાનો નિભાવ ખર્ચમાં રાહત મળે અને ભાવનગર શહેરના લોકો વધારેમાં વધારે પોતાના પરિવાર સાથે આ ગૌશાળા જોવા પધારે. ભાવનગર શહેરના દરેક ભાવિક ભક્તજનોને કામધેનુ ગૌસેવકોની નમ્ર વિનંતી છે કે આપ એકવાર આ દિવાળીના ફટાકડાની ખરીદીની સાથે સાથે ફ્રીમાં ગૌસેવાનો લાભ લઈ અને આપના પરિવાર સાથે આપ સૌ પધારો એવી આપ સૌને અમારી નમ્ર વિનંતી. આભાર. જય જય ગાય માતા. અમારું એડ્રેસ નોંધી લેશો: શ્રી કામધેનુ ગૌશાળા, મેલડી માતાજીવાળો ખાંચો, જૂના બંદર રોડ, ભાવનગર. Phone number 2516355. અમારું એડ્રેસ નોંધી લેશો: શ્રી કામધેનુ ગૌશાળા, મેલડી માતાજીવાળો ખાંચો, જૂના બંદર રોડ, ભાવનગર. ફોન નંબર 2516355.